હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી પાછો લાઈવ આવ્યો છું અને લાઈવ આવવાનું કારણ એક જ છે, જે તમારી સાથે બહુ ડિસ્કસ કરવું જરૂરી હતું, તમને આગાહ કરવા બહુ જરૂરી હતા, એટલા માટે લાઈવ આવ્યો છું. તમામ લોકોને લાઈવમાં જોડાવા માટે વિનંતી છે. તમારી સાથે લાઈવ આવવાનું કારણ એક જ છે કે મારા 2 વર્ષ જૂના લાઈવ અત્યારે વાયરલ થઈ રહ્યા છે, જેમાં હું લોકોને કહી રહ્યો છું કે ભાઈ, લોકોને મદદ કરવી જોઈએ, એવા રિલેટેડ વિડીયો છે. એક વિડીયોનું તમને સેમ્પલ બતાવીશ, જે મારા જે ફેન ક્લબ છે, જે મારા ચાહક મિત્રો છે,
અમુક માણસોને પૈસા આપું છું, તો મને અમુક લોકો એવી કમેન્ટ કરી છે કે ભાઈ,
તો આવા વિડીયો જે છે એ 2 વર્ષ જૂના વિડીયો છે, જેને જેટલા પણ મારા ફેન ક્લબ છે, જેટલા પણ મારા ચાહક મિત્રો છે, તમામ લોકો 2 વર્ષ જૂના વિડીયોને પોસ્ટ કરીને લોકોને કન્ફ્યુઝ કરી રહ્યા છે. મને લોકોના સતત મેસેજ આવી રહ્યા છે કે ભાઈ, અમે તમારી સાથે છીએ, તમે આવી રીતના તમે જે કમેન્ટમાં કંઈ બોલે છે કે આ તે ફલાણું ઢીકણું, તો ભાઈ, એ 2 વર્ષ જૂના લાઈવ છે, એને પ્લીઝ મહેરબાની કરીને તમે
હેલો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, અત્યારે ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલનો વિવાદ ચાલી રહ્યો છે. મિત્રો, અત્યારે અવારનવાર વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ખજૂરભાઈ કોઈ પણ પ્રકારનો રિપ્લાય આવી રહ્યા નથી. તેમની સ્ટોરી કે રીલની અંદર તે કોઈ પણ પ્રકારનો કીર્તિ પટેલને હજી સુધી રિપ્લાય આપ્યો નથી. પરંતુ મિત્રો, અત્યારે એક લાઈવ વાયરલ થઈ રહ્યું છે, જેની અંદર ખજૂરભાઈ લાઈવ આવીને કંઈક બોલ્યા છે, જેને સાંભળીને તમે પણ ચોંકી જશો. હું તમને અત્યારે આગળ સંપૂર્ણ લાઈવ સંભળાવું છું. તે પહેલા વિડીયોને એક લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણી ચેનલ ઉપર આવા નવા નવા વિડીયો આવતા રહેશે, જેથી કરીને નવી માહિતી આવતી હોય તેની અપડેટ સૌથી પહેલા મળી જાય. તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં પેલા બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દેજો, જેથી કરીને આપણા આવનાર નવા વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. તો અને કમેન્ટમાં જણાવજો, તમે કીર્તિ પટેલના સપોર્ટમાં છો કે ખજૂરભાઈના સપોર્ટમાં છો અને આ લાઈવ વિશે તમારું શું કહો છે એ પણ કોમેન્ટમાં જણાવજો. તો હું તમને લાઈવ બતાવું છું એ પહેલા ખજૂરભાઈ શું કહેવા માંગે એ પણ હું તમને ટૂંકમાં જણાવી દઉં. ખજૂરભાઈ કહે છે કે મારા જૂના લાઈવને તમે ના ચલાવો અને જૂના જે લાઈવ છે તેને કટ કરીને ન લગાવો, કારણ કે મિત્રો તેના અંદર બધું અલગ હોય અને 2 વર્ષ પછી પણ બધું બદલી ગયું છે. તો સાંભળો એ લાઈવમાં ખજૂરભાઈ શું બોલે છે, હું તમને સંપૂર્ણ સંપૂર્ણ લાઈવ સંભળાવું છું. અને આ વિડીયોને વધુમાં વધુ લોકોને શેર કરજો અને સાંભળો આ ખજૂરભાઈનો વિડીયો જે ખજૂરભાઈ શું કહી રહ્યા છે લાઈવની અંદર. અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો અને કોમેન્ટ પણ કરવાની ભૂલતા નહીં. તો સાંભળો આ વિડીયો જે ખજૂરભાઈ શું કહી રહ્યા છે. તો સાંભળો આ વિડીયો.
વિનંતી છે કે શેર ન કરો. હું બહુ હેરાન થાઉં છું, લોકોને જવાબ આપી આપીને કંટાળી ગયા છે હવે. અને ખાસ મારે તમામ લોકોને કહેવાનું છે કે મારી ખાલી બે જ આઈડી છે અને એ બંને આઈડી વેરીફાઈડ વાળી છે. બાકી કોઈ પણ આઈડી મારી નથી, મારી કોઈ વેબસાઇટ નથી, મારી કોઈ એપ્લિકેશન નથી, કોઈ પણ વસ્તુ નથી મારી. ખાલી એક મારો ઓફિસનો નંબર છે, જેમાં જરૂરિયાતમંદ લોકો હોય છે એમના માટેનો નંબર રાખેલો છે, જે કયો છે
820 80 31 652.
820 80 31 652 છે મારા ઓફિસનો નંબર છે અને મારી ઓફિશિયલ ચેનલ છે nitin jani, જે આ છે, તમે જોઈ શકો છો, ફેસબુક પેજ છે જેમાં વેરીફાઈડ આઈડી છે, આ મારી છે ફેસબુકની અંદર અને જીગલિયન ખજૂર મારી ફેસબુકની અંદર આઈડી છે.
Facebook page.
આ બે આઈડી સિવાય ફેસબુકમાં મારી કોઈ આઈડી નથી. મારા કોઈ ફેન ક્લબ છે, કોઈ પણ આઈડી મારી નથી. તો તમામ લોકોને વિનંતી છે કે ખાલી અમારા બે આઈડી છે એમાં સંપર્ક કરવો, જે પણ લોકોને સંપર્ક કરવાની ઈચ્છા થાય. બાકી મારી કોઈ વેબસાઇટ, એપ્લિકેશન, કોઈ પણ વસ્તુ નથી. આ એક મારી આઈડી છે જીગલિયન ખજૂર વેરીફાઈડ, જ્યાં તમે બ્લુ ટીક જુઓ એ જ મારી આઈડી છે, બાકી મારા કોઈ આઈડી નથી. તો ઘણા કોઈ મારા ગ્રુપ નથી, કોઈ મારી વેબસાઇટ નથી, કોઈ મારી એપ્લિકેશન નથી, કોઈ પણ વસ્તુ નથી.
કોઈ ગ્રુપ નથી કોઈ.
એટલા માટે તમામ લોકોને કહું છું, કેમ કે મારા નામ પર ઘણા પેજ બની ગયા છે. એટલા પેજ બની ગયા છે કે હવે હું કંટાળી ગયો છું આ લોકોને કઈ કહીને. તો જે ફેન ક્લબ રાખે છે મને કોઈ પ્રોબ્લેમ નથી, એમાં મારા રિલેટેડ પોસ્ટ કરો, મને કોઈ વાંધો નથી. પણ કમ્પેરિઝન જ્યારે કરો કે આ હારો, પેલો હારો, પેલું આવું, પેલું આવું, એવું પણ ન કરો. ખાલી ને ખાલી આપણો માધ્યમ છે સેવામાં લોકો, બીજા કોઈ પર્પસ નથી આપણા. તો તમામ લોકોને વિનંતી છે કે મહેરબાની કરીને 2 વર્ષ જૂના જે લાઈવ જે મારા છે એને લોકો પરેશાન થઈ રહ્યા છે અને હું લોકોને જવાબ આપી આપીને કંટાળી ગયો છું. તો બસ સપોર્ટ કરતા રહેજો. બે ચેનલ છે, ઇન્સ્ટાગ્રામમાં મારું ખાલી એક જ આઈડી છે ઓફિશિયલ nitin jani 24, જે વેરીફાઈડ બ્લુટિક વાળું છે. ફેસબુકમાં પણ બે આઈડી છે, નીતિન જાની બ્લુટિક વાળું છે અને જીગલિયન કર્યું છે એ પણ બ્લુટિક વાળું છે. બાકી મારા કોઈ આઈડી નથી. કોઈ મારા તમામ લોકોને વિનંતી છે કે બસ આવી રીતના સપોર્ટ કરતા રહેજો. ફરી પાછો લાઈવ થયો છું. લવ you guys. આ લાઈવને લોકો સુધી પહોંચાડજો. હું લાઈવ થઈશ તો કહીશ કે આ છે, આ છે, બાકી જૂના લાઈવને શેર નહીં કરતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
શેર કરજો.